ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ફાઇનલ મેચમાં ભારતની 4 વિકેટથી જીત થતા ગુજરાત સહિત સમગ્ર દેશમાં ખુશીનો માહોલ જામ્યો છે. Chhotaudaipur ના પાવીજેતપુરમાં ક્રિકેટ પ્રેમીઓએ તીનબત્તી વિસ્તારમાં ભેગા થઈ જશ્ન મનાવ્યો. ભારતના વિજય ઉત્સવમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા પણ હાજર રહ્યા. ફટાકડા ફોડી આતશબાજી કરી અને ડીજેના તાલ સાથે યુવાનો સાથે નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ પણ મન મૂકીને નાચ્યા હતા.
આજરોજ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની જે મેચ રમાઈ દુબઈની અંદર, એમાં ભારતની ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને જીત અપાવી છે. એ બદલ બધા જ તમામ ખેલાડીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ જે ક્રિકેટ પ્રેમી જનતા છે એને આનંદ અને ઉત્સાહ આજે વ્યક્ત કરવા માટે પાવીજેતપુરની જનતા અહીંયા તીનબત્તીના ચોકની અંદર ભેગા થયા છે, તો દેશના તમામ લોકોને પણ આજના આનંદ માટે શુભેચ્છાઓ પાઠવું છું.
માતા કી જય! માતરમ! વંદે.